નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી વ્લોગ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલ અમે છીએ પાવાગઢ અને પાવાગઢમાં ઘણી બધી જગ્યાઓ જોવાલાયક છે, પરંતુ મિત્રો હાલ અમે ભદ્રકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને દર્શન કર્યા બાદ તમે જ્યારે ભદ્રકાળી મંદિર આવો એટલે તેની બાજુમાં એક પતેય રાજાનો ખુફિયા મહેલ આવેલો છે. તો મિત્રો, આ વિડીયોની અંદર હું તમને પતેય રાજાનો ખુફિયા મહેલ બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો અને તમે તે પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે આપણે પતેય રાજાનો ખુફિયા મહેલ જોવા જઈશું, જે આ તરફ આવેલો છે. તો મિત્રો, ચાલો મિત્રો જઈએ તે તરફ અને તે તરફ જઈને આ નિહાળીએ આ ખુફિયા મહેલ. તો મિત્રો, જ્યારે તમે આ પતેય રાજાનો ખુફિયા મહેલ જોવા આવો તે વખતે તમને અહીંયા પાછળના ભાગમાં જે તમે નજારો જોઈ શકો છો તે ખૂબ જ સુંદર છે, કારણ કે ડુંગરો તમને જોવા મળી રહેશે. જે મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે તે ખૂબ જ સુંદર જગ્યા છે. અહીંયા તમને ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરવાની ખૂબ જ મજા પડી જશે. તો મિત્રો, આપણે ચાલતા ચાલતા આવી પહોંચ્યા છે પતઈ રાજાના ખુફિયા મહેલની નજીક. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ભાગ દેખાય છે તે પતઈ રાજાનો ખુફિયા મહેલ છે. વર્ષો થઈ ગયા જેના લીધે આ મહેલ ખંડેર જેવો તમને અહીંયાથી લાગી ગયો છે, ઘણો બધો ભાગી તૂટી ગયો છે. ખાલી એના અવશેષો અહીંયા વધેલા તમને અહીંયા જોવા મળી રહેશે. તો તમે કોઈક વાર આવો તો આ જગ્યાની મુલાકાત લેજો, કારણ કે અહીંયા તેના અવશેષો તમને જોવા મળી રહેશે, કારણ કે આ પતઈ રાજાનો ખુફિયા મહેલ છે.
તો મિત્રો, આપણે હાલ આવ્યો છે મહેલ ઉપર અને તમે અહીંયા જોઈ શકો છો કે આ મહેલની દીવારો છે જે ખંડિત થઈ ગઈ છે, તૂટી ગઈ છે. ફક્ત ને ફક્ત આ પથ્થરો તમને જોવા મળશે, એટલે કે હાલના આ પતઈ રાજાના મહેલના ફક્ત ને ફક્ત તમને અહીંયા અવશેષો જોવા મળી રહેશે. કોઈક વાર આવો, આ જગ્યાની મુલાકાત લો, કારણ કે પહેલાનો મહેલ કેવો હશે એ આપણને તો કંઈ ખબર જ નથી, કારણ કે વર્ષો વીતી ગયા છે, આપણે આ મહેલ જોયેલો નથી, પરંતુ હાલ તેના અવશેષો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આ છે મહેલ અને અહીંયા તમે જોઈ શકો કે અહીંયા નાના નાના રૂમ બનેલા છે અને રૂમની બાજુમાં તમે જોઈ શકો તો અહીંયા બારી બનેલી છે અને આ રીતના નાના નાના રૂમોની હજી સુધી અવશેષો આપણને મળી રહે છે કે આ પતઈ રાજાનો મહેલ છે એવું આપણને અહીંયાથી અંદાજો લગાવી શકાય. દિવાલો ખૂબ જ જાડી છે અને અહીંયાથી તમને બારી જોવા મળશે, એટલે કે જેથી કરીને રાજાઓને જોવું હોય તો અહીંયાથી સીધો નજારો અહીંયાથી જોઈ શકાય તેના માટેની આ જગ્યાઓ મૂકેલી હશે. આ દિવાલો તમે જોઈ શકો, ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે. તો મિત્રો, આજે આપણે નિહાળ્યો પતેય રાજાનો ખુફિયા મહેલ, જે તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો. તે મહેલ નિહાળ્યો. ઘણા વર્ષો થઈ ગયેલા હોવાના કારણે એને ઘણું બધું નુકસાન થયેલું આપણને જોવા મળી રહે છે, ખંડિત હાલમાં હાલ જોવા મળી રહે છે. બીજું મિત્રો, આ મહેલની એક્ઝેક્ટ સામે તમે અહીંયા જોઈ રહ્યા છો માં મહાકાળી માતાજીનું સુંદર અને સરસ એવું નવનિર્માણિત મંદિર છે, જ્યાં ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે. બીજું મિત્રો, આ જગ્યા ઉપર આવશો એટલે તમને અહીંયાથી નીચે કંઈક આવો વ્યૂ જોવા મળી રહેશે. અહીંયાથી તમને ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરવાની ખૂબ જ મજા પડી જશે. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી, આ વિડીયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી જણાવજો. અને બીજું મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, એક નવા સ્થળ સાથે.